હા, હનુમાનજીની વાત કરીએ તો એમાં ઘણા બધા એવા ગુણો છે. તમે જે વાત કરી કે આપણને એમની પાસે જે હોય એ આપણને આપી શકે, રાઈટ? પણ એમની પાસે તો લગભગ બધું જ છે, કારણ કે અત્યારના સમય પ્રમાણે આપણે જોઈએ તો આપણે શું જોઈએ છે?
<laughs>
તો આપણે કોઈ પણ કામમાં આપણું ફોકસ જોઈએ, આપણું ડેડિકેશન જોઈએ, કોઈ પ્રત્યે આપણી લોયલ્ટી જોઈએ, બરાબર, વફાદારી જોઈએ, આપણે એમના મતલબ એક માઇન્ડમાં જે સ્ટ્રેસ છે એને આપણે દૂર કરવું છે, બરાબર? આપણે હમ્બલનેસ જોઈએ, આપણે પાવરફુલ બનવું છે, મેન્ટલી સ્ટ્રોંગ બનવું છે, ફિઝિકલી સ્ટ્રોંગ બનવું છે. આ જેટલા મુદ્દાની વાત કરી, હનુમાનજીમાં તો બધું છે ને બધું આમ એવું છે કે બધું 100% ઉપર છે.
ઉપર છે.
હા, રાઈટ. તો પણ એમાંથી બે મુદ્દા એવા છે કે પાવરફુલ અને હમ્બલ, આ બંને એક વ્યક્તિમાં હોવું ને એ બહુ રેર છે, બહુ રેરથી બી રેર છે એવું કહી શકીએ. કારણ કે જે વ્યક્તિ પાવરફુલ હોય એ ક્યારે એટલો હમ્બલ ના હોય, બરાબર? અને હનુમાનજીમાં આપણે જોયું છે કે કેટલા પાવરફુલ છે, તેમ છતાં એકદમ હમ્બલ, દાસ ભાવ, કે જે જે ભગવાન રામ જ છે, બરાબર? તો આવા ગુણ આપણે એમનામાંથી કઈ રીતે લઈ શકીએ અને આપણી લાઈફમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ?
આપણે ચાલીસા જ્યારે પણ આપણે વાંચતા હોઈએ તો તમે એની અંદર કોઈ પણ ચોપાઈ રેન્ડમલી બી ઉઠાવો કે આપણે પેલો દુહો જ આપણે લઈ લઈએ કે બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર.
સુમિરો પવન કુમાર વિદ્યા કલેશ વિકાર.
બરાબર? તો આપણને એવું થાય કે હનુમાનજી પાસેથી આપણે બળ બુદ્ધિ વિદ્યા માંગી પણ લઈએ તો પછી આપણે એવું કેમ કહીએ કે હરહુ કલેશ વિકાર? તો આપણને આપણું શાસ્ત્ર શીખવાડે છે કે આપણા જીવનની અંદર આ કલેશો અને વિકાર જ છે જે આપણા મુખ્ય દુઃખનું કારણ છે. તો દુઃખમાં તમે જે કહો છો એ કે મારી ઈચ્છાઓ છે, સ્ટ્રેસ છે કે કંઈ પણ ઇવન શારીરિક પીડા છે, તો એના કારણોમાં આ કલેશ અને વિકારોને જ ગણવામાં આવે છે. તો કલેશ થવાના શું કારણ હોય? તો માણસનું અજ્ઞાન, અહંકાર, ઈર્ષ્યા, ભય, ભોગવિલાસ, આ પાંચ કારણોને કલેશ થવાનું કારણ કહે છે. કોઈ પણ વ્યક્તિને જ્યારે કલેશ થાય છે એ વ્યક્તિ સાથે કે ખુદ સાથે, તો એના આ મેં તમને પાંચ કારણ કીધા એ થાય છે. વિકારો તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને માત્સર્ય ભાવ, આ બધાને લીધે. તો હનુમાનજી આમાંથી એક કંઈ નથી, બરાબર? એટલે એ બળ, બુદ્ધિ અને વિદ્યાના દાતા બની શકે. તો તમે એમ કીધું કે આ કેવી રીતે આપણી અંદર આવે, તો એનું રિપીટેશનથી એટલે આપણે એવું કરીએ કે એપીજે અબ્દુલ કલામે એવું વિચાર્યું કે મારે રોકેટ બનાવવું છે ભારત માટે, તો એમણે પ્રયત્ન શરૂ કર્યા, લોકોને ભેગા કર્યા, બુદ્ધિ ભેગી કરી, જ્ઞાન ભેગું કર્યું. તો માત્ર જ્ઞાનીઓથી કામ થઈ જાય? ના થાય. તો એ બધા જ્ઞાની લોકોને ભેગું કરીને કામ કરવું એ સૌથી અઘરું કામ છે. એવું જેક માનું એક ઇન્ટરવ્યૂ જોતો હતો ને, તો એમાં એ બહુ સરસ વાત કરે છે કે અઘરું કામ છે ને ઇન્ટેલેક્ચ્યુઅલ્સને સાથે કામ કરાવડાવવું ને બહુ અઘરું કામ છે, એમ ટફ ટાસ્ક. તો કેટલી બધી આપણને આવડતો જોઈએ એની અંદર. તો એ જ્યારે એમણે ફર્સ્ટ ફેલિયર થયું તો એપીજે અબ્દુલ કલામ એ બધું લીડ કર્યું છે, તો પણ ફેલિયરની જવાબદારી એમના ડિરેક્ટર લે છે. તો એપીજે અબ્દુલ કલામ જોવે છે કે ફેલ થયું તો એણે લીધું, અને જ્યારે સક્સેસફુલી લોન્ચ કરે છે ત્યારે એમને આગળ મૂકવામાં આવે છે. તો હવે એણે એવું જોયું કે જ્યારે પ્રસિદ્ધિ મળે છે તો એ મને આગળ કરી દે છે. તો આ એક વ્યક્તિ એની લાઈફ સ્ટોરીમાં આવું શેર કરે છે વિંગ્સ ઓફ ફાયરની અંદર, તો એ હનુમાનજી જ થયા. તમે એ વિચારો કે સરદાર વલ્લભભાઈ પટેલ 562 રજવાડા, 559 રજવાડા ભેગા કર્યા. કોની તાકાત છે?
હમ બહુ અઘરું છે.
એ અઘરું જ કામ થયું ને. અને કોઈને પાછું દાદાગીરી કર્યા વગર, હે ને? તો આ આપણને એમ થાય તો આ એ બધા એના સ્વરૂપો જ છે.
હમ
આ અને એ લોકોએ શું કર્યું? આ આપણને જ્યારે પણ કોઈની આપણે ચરિત્ર વાંચીએ છીએ, એ હવે તમે વાંચો છો, ચલો તમે નથી વાંચતા તો તમારા પાઠ્યપુસ્તકમાં ભણવા સ્વરૂપે આવ્યું અથવા લોકોની આસપાસના લોકોના જીવનમાં આવ્યું, તો ત્યાંથી પણ આપણે શીખતા જોઈએ આપણા એન્વાયરમેન્ટની અંદરથી. તે તો જે ગુણોની તમે વાત કરીને કે ભાઈ કામ કરવામાં પણ ઉચ્ચ અને કામ કર્યા પછી વિવેક એટલો જ, તો એ તો પ્રભુ છે. તો આપણે ચલો એમ થાય કે હવે એ તો ભગવાનની વાતો છે, આપણે કેવી રીતે આ કરી શકીએ? પણ આપણે એ જ છીએ, એના જ અંશ છીએ. આપણને એવું લાગે છે કે હું આશીષ ને તમે સાગર ને પેલો જય ને પેલો વિજય, પણ આપણે એ ભાવ ક્યાંથી આવશે? એ વ્યક્તિની અલગ અલગ સાધના હોઈ શકે, અલગ અલગ રિલિજનની અંદર અલગ અલગ વિશ્વાસ હોઈ શકે, પણ આ સાચો છે આ ખોટો છે એવું નથી. એટલે જ્યારે ચાલીસાનું આપણે રટણ કરીએ છીએ ને સતત કોઈ સમય માટે, ચોક્કસ અવધિ સુધી, તો સહજ આપણી અંદર એ ભાવ ઉત્પન્ન થાય છે. તો એ જરૂરી નથી કે એ માત્ર એ સમયના કાર્યના લીધે જ થાય છે, કેમ કે આપણી અંદર એ હતું, આપણે માત્ર એક ઝાપટો માર્યો છે એવું મને લાગે છે કે આપણી અંદર તો એ ભાવ છે જ.
ઓકે, રાઈટ, છે જ.
તમે પ્રામાણિક રહેવા માંગો જ છે. કયા માણસને સાચું નથી કરવું? બધાને જ કરવું છે. કોને પ્રેમ નથી કરવો? બધાને જ પ્રેમ કરવો છે. પણ મને આ બધું કરવામાં જે આડું આવે છે ને એ અહંકાર ને ઈગો, જે આપણે ડેવલપ કરી લઈએ અને એને જાણ્યા અજાણ્યા પોષતા રહીએ, અને એ પોષાતા હોવાના કારણે જે તમે કહો છો ને કે આટલું લેવલની સિદ્ધિ પ્રાપ્ત કર્યા છતાંય તે આટલા લેવલની વિવેકને કેવી રીતે રાખી શકે? કેમ કે ત્યાં ઈગો નથી, ત્યાં સમર્પણ છે. અને આપણે બધા ઈગો લઈને ફરીએ છીએ અને તેના કારણે એ ટકતું નથી. થોડા સમય માટે આવે જ્યારે એ ઝોનમાં જઈએ ત્યારે, પછી પાછું જેવા દુનિયામાં કામ કરવાનું ને એ બધું શરૂ કરીએ એટલે પાછું એ સ્વરૂપ કરે. અને ઈગોને હંમેશા, મેં હમણાં રિસેન્ટલી સાંભળ્યું, ઈગોને હંમેશા આકાર લેવો હોય. આકાર એટલે કે iPhone. See, this is my status. I can afford iPhone, I can afford BMW, I can afford four wheel, I can afford flat, સારા કપડાં, સારી watch. So that's a fraction of, પણ એને હંમેશા આકાર લેવો હોય અને એ આકાર સ્વરૂપે જ્યારે જ્યારે આપણે વ્યક્ત થયા કરે તે આપણે એને પોષીએ છીએ. જેમ ઝાડને આપણે ખાતર પાણી એમ આપીએ તો એ મોટું થાય, એમ જેમ જેમ આપણે ઈચ્છાઓ પૂરતી કરતા થઈએ એમ એ વધવાની છે. એવું તો કૃષ્ણ ભગવાન કહે છે અને એવું ચાલીસા પણ કહે છે. તો એ વસ્તુને એટલે એ પોસિબલ નથી થતું જે તમે કહો છો એ, કે આટલું પરાક્રમ હોવા છતાં આટલો વિવેક, હમ્બલનેસ. પણ આપણે એવા પાત્રો જોઈએ છે જેમ કે રતન ટાટાજી. કેટલા મલ્ટિપલ લોકોએ એવી સ્ટોરી શેર કરી છે કે સામાન્યથી સામાન્ય ડ્રાઈવર હોય તો એની સાથે એણે કેવી રીતે બિહેવ કર્યું, તો એ લાઈફ સ્ટોરીઝ બહાર આવે છે અમુક અમુક સમયે એમના ગયા પછી. તો કેટલા બધા લોકોએ કેવી કેવી વાતો શેર કરી. તો એટલી હદ ઉચ્ચ કક્ષાનો વ્યક્તિ પણ વર્તન કેવું કરે છે? તો કે સાવ સામાન્ય. ગાડી કેવી વાપરે છે? સાવ સામાન્ય. કેમ એને નથી પોસાતી? એ તો આપણા ભારતના સૌથી ધનાઢ્યોમાંથી હતા. તો બધા નથી કરી શકતા. સો મને આવું લાગે છે કે એક મોટો કાંટો જે છે ને એ ઈગોનો છે. જો એ નીકળી જાય તો એ વર્તન થતું દેખાઈ શકે.